નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે eduworld ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈશું highcourt peon model paper number 1, જે સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ બનાવવામાં આવ્યું છે. ટોટલ 100 પ્રશ્નોનો સમાવેશ કર્યો છે. તો આપને એક વિનંતી છે, જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો, કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું model paper number 1. Question number 1, આંખ ફાટી જવી રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે આશ્ચર્ય પામવું, એટલે કે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 2, પતિ પરદેશ ગયો હોય તેવી સ્ત્રી માટે એક શબ્દ વપરાય છે, કયો વપરાય છે તે જોઈએ આપણે. ઓપ્શન બી આવશે પ્રોષિત ભર્તુકા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બળતા ડુંગર સમી આંખો તેણે સ્થિર કરી, આ પંક્તિમાં કયો અલંકાર છે? ઉપમા અલંકાર આવશે. પ્રશ્ન નંબર 4, માર્જાર એટલે કયું પ્રાણી? બિલાડો, ઓપ્શન ડી. ભેંસ આગળ ભાગવતનો અર્થ શું થાય છે? નકામો ઉપદેશ, એટલે કે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 6, વહેતા પાણીમાં થતું કુંડારું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, કયો જવાબ આવશે? વમર આવશે, ઓપ્શન બી. ત્યારબાદ જોઈએ, તરંગે ચડી જવું રૂઢિપ્રયોગનો અર્થ શું થશે? તો વિચારમગ્ન થઈ જવું, ઓપ્શન બી. અતડો શબ્દનો વિરોધી શબ્દ કયો થશે? મરતાવડો, એટલે કે ઓપ્શન સી. વૃંદા શબ્દનો સમાનાર્થી શબ્દ આપો, જવાબ આવશે તુલસી. ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા ભૂતરમાં પશુઓ અને પક્ષીઓ અપાર છે, કયો છંદ રહેલો છે આ વાક્યમાં? તો છંદ રહેલો છે મનહર, ઓપ્શન બી એ સાચો જવાબ થશે. ક્વેશ્ચન જોઈએ, તાજેતરમાં નિકોલસ માદુરોને કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે બીજી વાર શપથ લીધા છે? Venezuela, option A. ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન આપણે, તાજેતરમાં સૌથી લાંબો single line steel cable bridge એ ક્યાં બનાવવામાં આવ્યો છે? અરુણાચલ પ્રદેશ રાજ્યમાં બનાવવામાં આવેલો છે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં એઆઈબીએ રેન્કિંગમાં કોને પ્રથમ સ્થાન મેળવ્યું? તો જવાબ આવશે મેરી કોમ, ઓપ્શન એ સાચો જવાબ છે. ત્યારબાદ જોઈએ, ભારતના કયા રાજ્યમાં પાબુક ચક્રવાતનો ખતરો જાહેર કરવામાં આવેલો અને ત્યાં 7 જિલ્લામાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું? તો ઓરિસ્સા રાજ્યની અંદર, ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભારત સરકારે આંદામાન નિકોબારના રોસ દ્વીપનું નામ બદલીને શું રાખવાનો નિર્ણય કરેલો? તો જવાબ આવશે ઓપ્શન બી, સુભાષચંદ્ર બોઝ. અને તેની સાથે સાથે અન્ય બે દ્વીપોના પણ નામ બદલવામાં આવેલા. નીલ દ્વીપ જે હતો તેનું નામ રાખવામાં આવ્યું હતું શહીદ દ્વીપ અને હેવલોક જે દ્વીપ હતો તેનું નામ રાખવામાં આવ્યું હતું સ્વરાજ દ્વીપ. તાજેતરમાં કયા દેશે ઇન્ટરનેશનલ વેલિંગ કમિશનમાંથી બહાર નીકળવાની જાહેરાત કરી? કયા દેશે કરી હતી? જાપાન, ઓપ્શન બી એ સાચો જવાબ થશે. ત્યારબાદ જોઈએ આપણે, તાજેતરમાં બૌદ્ધ સ્થળ સંગ્રહાલયનું ઉદ્ઘાટન એ ક્યાં કરવામાં આવ્યું હતું? ઓડિશા રાજ્યમાં, ઓપ્શન એ એ સાચો જવાબ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સાવ બાળકના સમૂહ છે આ નગર કયો અલંકાર રહેલો છે? ઉપમા અલંકાર રહેલો છે, ઓપ્શન ડી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે નીચેનામાંથી કયું વિશેષણ છે? તો સાચો જવાબ આવશે ભોરું. ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન નંબર 13, સંસાર શબ્દની સંધિ છોડો. તો જવાબ આવશે સમ વત્તા સાર, ઓપ્શન સી. જૂની પ્રણાલિકાઓનું આચરણ તેમજ સમર્થન કરનારને શું કહેવામાં આવશે? તો જવાબ આવશે રૂઢિચુસ્ત, ઓપ્શન સી. ત્યારબાદ પ્રશ્ન છે, નીચેનામાંથી કયો શબ્દ એ ઘોડાનો સમાનાર્થી શબ્દ છે? તોખાર, ઓપ્શન એ. જાહેર મિલકતની તોડફોડ કરવી તે રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન કરવા બરાબર છે. દ્વિરુક્ત શબ્દ પ્રયોગ શોધો આમાંથી. તો સાચો જવાબ આવશે તોડફોડ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પ્રાગડ ફૂટવું એટલે શું? તો જવાબ આવશે પરોઢિયું થવું, ઓપ્શન બી. સુંદર અક્ષરો હાથનું ઘરેણું છે, આ વાક્યમાં રેખાંકિત શબ્દ એ શું સૂચવે છે? તો જવાબ આવશે વિશેષ્ય, ઓપ્શન સી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હું ખોટો નથી એ કેમ સિદ્ધ કરવું? વાક્યમાં પ્રશ્નવાચક વિશેષણ ઓળખાવો. તો જવાબ આવશે કેમ, ઓપ્શન બી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ઢોલનો ઢમઢમ અવાજ સંભળાયો ને બાળકો સૌ હાજર. આ વાક્યમાં રવાનુકારી શબ્દનો પ્રયોગ શોધો. રવાનુકારી શબ્દ કયો છે આ વાક્યમાં? તો જવાબ આવશે ઓપ્શન બી, ઢમઢમ.
ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે, ગુજરાતમાં લાકડામાંથી વિસ્ફોટ ફિલામેન્ટ યાર્ન બનાવવાનું કારખાનું સુરત નજીક કયા શહેરમાં આવેલું છે? ઉધના. ત્યારબાદ જોઈએ આપણે, ઝવેરચંદ મેઘાણીના લોકગીતોને સ્વરબદ્ધ કરનાર ગાયકનું નામ જણાવો. તો હેમુ ગઢવી. ભૂકંપની આગોતરી જાણકારી આપનાર પ્રયોગશાળા ગુજરાતમાં ક્યાં આવેલી છે? ભુજ ખાતે આવેલી છે. જૂનાગઢમાં ઉપરકોટમાં કઈ વાવ જોયાલાયક છે? તો તે જોવાલાયક વાવનું નામ છે અડીકડીની વાવ. આશાપુરા માતાનો મઢ એ ક્યાં આવેલો છે? કચ્છ ખાતે. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ આગળનો, કવિ દલપતરામે સ્વામિનારાયણ સંપ્રદાયના કયા સંત પાસેથી ધર્મ દીક્ષા લીધી હતી? ભૂમાનંદ સ્વામી. રાણી સિપ્રીની મસ્જિદને કોણે અમદાવાદનું રત્ન કહી છે? જેમ્સ ફર્ગ્યુસન. ત્યારબાદ જોઈએ આપણે ક્વેશ્ચન, ગુજરાતમાં આવેલું કયું જ્યોતિર્લિંગ બારેય જ્યોતિર્લિંગોમાં સૌથી મોટું શિવલિંગ ધરાવે છે? સોમનાથ. વિદેશમાં રહીને ક્રાંતિકારી ચળવળ ચલાવનાર ગુજરાતી ક્રાંતિકારી કોણ હતા? સરદારસિંહ રાણા. અણહિલપુર પાટણની સ્થાપના એ કોણે કરી હતી? વનરાજ ચાવડાએ. મંજીરા નૃત્ય એ બારકાંઠામાં વસતા કયા લોકોનું વિશિષ્ટ લોકનૃત્ય છે? તો પઢાર. મીઠાપુર શેના માટે જાણીતું છે? ટાટા કેમિકલ્સ ઉદ્યોગ માટે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ગુજરાતમાં પ્રથમ રેડિયો સ્ટેશન કોણે શરૂ કરાવ્યું? મહારાજા સયાજીરાવ ગાયકવાડે. છાપખાનું શરૂ કરનાર પ્રથમ ગુજરાતી તરીકે કોણ હતા? દુર્ગારામ મહેતા. ગુજરાતનો કેટલો વિસ્તાર વેટલેન્ડ ધરાવે છે? તો 27,000 ચોરસ કિલોમીટર વિસ્તાર. ગુર્જરી ભૂ કાવ્યના રચયિતા કોણ છે? સુંદરમ. ત્યારબાદ ક્વેશ્ચન છે, સ્વતંત્ર ગુજરાત રાજ્ય મેળવવા માટે થયેલી મહાગુજરાતની ચળવળનો સમય જણાવો. તો મહાગુજરાતની ચળવળનો સમય હતો 1956થી 1960. રમણલાલ વ દેસાઈનો જન્મ એ ક્યાં થયો હતો? શિનોર ખાતે. પ્રશ્ન જોઈએ આપણે આગળથી, ગુજરાતી ભાષા સાહિત્યના અધ્યયન સંશોધન માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ હતી? તો સોશિયલ એન્ડ લિટરરી એસોસિએશન. ચોટીલાના ડુંગર ઉપર કયા માતાજીનું મંદિર આવેલું છે? ચામુંડા માતા. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ આપણે, ગુજરાત સરકાર દ્વારા પારિતોષિક પ્રાપ્ત વ્યક્તિ ઘડતર એ પુસ્તકના લેખક કોણ છે? ફાધર વોલેસ.
રાયનો પર્વતના લેખક કોણ છે? તો જવાબ આવશે રમણલાલ નીલકંઠ. ત્યારબાદ આપણે પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં કયા બે શહેરોમાં ભૂકંપ માપક યંત્ર સિસ્મોગ્રાફ રાખવામાં આવ્યું છે? તો રાજકોટ અને વડોદરા ખાતે. ત્યારબાદ ક્વેશ્ચન છે, ગુજરાતનું સૌથી મોટું પ્લેનેટોરિયમ ક્યાં આવેલું છે? વડોદરા ખાતે આવેલું છે. ગુજરાતનો એકમાત્ર દરિયા કિનારો જે ચૂનાની ટેકરીઓથી ઘેરાયેલો છે તેનું નામ શું છે? ગોપનાથ. ત્યારબાદ જોઈએ ગુજરાતમાં ચીડના વૃક્ષોનું જંગલ એ ક્યાં આવેલું છે? તો જામનગર અને કચ્છના દરિયા કિનારા પાસે આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે રૂપાયતન હસ્તકલા ઉદ્યોગ એ ક્યાં વિકસેલો છે? તો જૂનાગઢ ખાતે વિકસેલો છે. હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. અહીંયા આગળ એક સિરીઝ આપવામાં આવેલી છે, જોઈએ 3, 7, 15, 31, 63, ત્યારબાદ ખાલી જગ્યામાં કયો અંક આવશે? તો આપણે સૌથી પહેલાં સિરીઝને જોઈએ કે કેટલાની ગેપ રહેલી છે બે અંકો વચ્ચે. તો અહીંયા પ્રથમ બે અંક આપવામાં આવેલા છે 3 અને ત્યારબાદ 7, તો ગેપ રહેલી છે 4ની. ત્યારબાદ આપણે જોઈએ 7 અને 15, તો આ બંને અંકો વચ્ચે ગેપ રહેલી છે 8. ત્યારબાદ આપણે આગળ જોઈએ 15થી 31 વચ્ચે કેટલાની ગેપ રહેલી છે? તો એ જ રીતે જોઈએ આપણે ગેપ રહેલી છે ત્યાં 16. ત્યારબાદ જોઈએ આપણે 31થી 63, આ બંને અંકો વચ્ચે ગેપ રહેલી છે 32ની. તો હવે આપણને આ અંકોની ગેપ પરથી ખબર પડે છે કે પહેલાં 4, ત્યારબાદ 4ના ડબલ થયા 8, ત્યારબાદ 16, 32 અને હવે જે અંક આવશે તેને આપણે 63માં 32ના ડબલ ઉમેરીશું એટલે 32ના ડબલ 64, તો જવાબ આવશે 127, એટલે કે ઓપ્શન સી. અહીં બીજી એક સિરીઝ આપવામાં આવેલી છે. આગળના પ્રશ્નમાં આપણે જોઈએ સિરીઝ છે 2, 5, 11, 23, 47 અને નેક્સ્ટ કયો અંક આવશે? તો પ્રથમ જે સિરીઝ હતી એ જ પેટર્નમાં આ સિરીઝ આપવામાં આવેલી છે. પ્રથમ બે અંકો વચ્ચે 3ની ગેપ છે, ત્યારબાદ 6, 12 અને એ રીતને ક્રમમાં આગળ વધતા 24ની ગેપ છે અને હવે 48ની ગેપ, તો 47માં આપણે 48 ઉમેરીશું તો જવાબ આવી જશે 95, એટલે કે ઓપ્શન એ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, બી એ સીની બહેન છે, ઈ એ સીના મામાનો ભાઈ છે, તો બી એ ઈને શું થાય? તો આપણે સૌથી પહેલાં જોઈએ કે બી એ સીની બહેન છે, તો આ બી અને સી આ બહેન છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ આપવામાં આવ્યું છે કે ઈ એ સીનો મામાનો ભાઈ છે. અહીંયા ઈ એ સીના મામા છે, ત્યારબાદ એનો ભાઈ છે. હવે આપણે જોઈએ નેક્સ્ટ કે બી અને ઈ ને શું થાય? તો બી એ ઈને શું થશે? મામાનો ભાઈ એટલે મામા જ થશે અહીંયા આગળ. ત્યારબાદ સંબંધ આપણે અહીંયા આગળ જોવાનો છે બી અને ઈ વચ્ચેનો. તો આ જે છે તે મામા છે અને આ ભાણેજ, એટલે કે આમાંથી જવાબ આવશે ઓપ્શન સી એ ભાણી. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ડી એ બીનો ભાઈ છે, એમ એ બીનો ભાઈ છે, કે એ એમના પિતા છે, ટી એ કીની પત્ની છે. ત્યારબાદ જોઈએ તો બી અને ટી નો શું સંબંધ થશે અહીં આગળ? તો આપણે સૌથી પહેલાં જોઈએ ડી એ બીનો ભાઈ છે, તો આ ડી દોરીએ અહીં આગળ અને આ બી, આ ડી ભાઈ છે, બીનો ભાઈ છે ડી. ત્યારબાદ નેક્સ્ટ એવું કહેવામાં આવ્યું છે કે એમ એ બીનો ભાઈ છે. ફરી પાછો અહીંયા આગળ એમ છે તે બીનો ભાઈ છે, પરંતુ બી એ સ્પષ્ટ જણાતું નથી કે તે ભાઈ છે કે બહેન છે, બરાબર? પરંતુ બીના બંને ભાઈ છે ડી અને એમ. હવે આપણે આગળ જોઈએ કે એ એમના પિતા છે, એમના પિતા થશે તો બી અને ડીના પણ સાથે જ પિતા થશે. કોણ? કે એ એમના પિતા છે, તો અહીંયા આગળ આપણે લખીશું કે. ત્યારબાદ જોઈએ ટી એ કેની પત્ની છે, તો આ ટી એ કેની પત્ની છે. તો બી અને ટી નો સંબંધ શું થશે? તો આ બંનેનો સંબંધ શું થશે? તો ટી જે છે તેની આ બી છે તે શું થશે? સંતાન, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ થશે. ફૂટબોલની એક ટીમમાં કેટલા ખેલાડી હોય છે? તો 11 ખેલાડી હોય છે, ઓપ્શન સી. દેવધર ટ્રોફી કઈ રમત સાથે જોડાયેલી છે? ક્રિકેટ રમત સાથે જોડાયેલી છે દેવધર ટ્રોફી. નેક્સ્ટ ક્વેશ્ચન છે, સુનિલનો એક હરોળમાં આગળથી 8મો ક્રમ છે અને પાછળથી 16મો ક્રમ છે, તો હરોળમાં કુલ કેટલા બાળકો હશે? તો હરોળમાં કુલ બાળકો શોધવા માટે આગળથી ક્રમ વત્તા પાછળનો ક્રમ ઓછા 1, આટલો પ્રક્રિયા કરવાથી આપણને જવાબ મળી જશે 23. તો ઓપ્શન બી એ સાચો જવાબ થશે.
ત્યારબાદ પ્રશ્ન જોઈએ આપણે, 400 મીટરમાં એશિયાઈ રમતોમાં ગોલ્ડ મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા તે કોણ છે? તો પ્રથમ ભારતીય મહિલા છે option C Kamaljit Sandhu. Next question છે કે ભારત માટેનો પ્રથમ વનડે કેપ્ટન કોણ હતો? અજીત વાડેકર. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કયા બેટ્સમેને 16 વર્ષની વયે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ કારકિર્દીની શરૂઆત કરી હતી? તે કયા બેટ્સમેન હતા? સચિન તેંડુલકર, ઓપ્શન બી સાચો જવાબ થશે. સચિન તેંડુલકર જ્યારે 1989માં ફક્ત 16 વર્ષના હતા ત્યારે પાકિસ્તાનમાં તેમણે પહેલી મેચની શરૂઆત કરી હતી તેમણે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, વિમન્સ સિંગલ્સ કેટેગરી હેઠળ 2018 ITF world champion તરીકે કોનું નામ આપવામાં આવ્યું છે? તો વર્લ્ડ ચેમ્પિયન તરીકે નામ આપવામાં આવ્યું છે Simona Halep, option C. Next question છે, ભૂતપૂર્વ કેપ્ટન MS ધોનીની મૂર્તિને નીચેનામાંથી આપવામાં આવેલા કયા સંગ્રહાલયમાં રજૂ કરવામાં આવી છે? જયપુર વેક્સ મ્યુઝિયમ, જયપુર ખાતે. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ આપણે, આઈપીએલ ટીમ મુંબઈ ઇન્ડિયન્સને ક્રિકેટ ટીમના નિર્દેશકના રૂપમાં કોને નિયુક્ત કર્યા છે? Zaheer Khan, option D. મહિલા Tennis Association Coach of the Year પુરસ્કાર મેળવનાર પ્રથમ પ્રાપ્તકર્તા કોણ છે? સચ્ચા બાજિન. કોમનવેલ્થ ગેમ્સના સુવર્ણ ચંદ્રક વિજેતા ક્રિષ્ના પુનિયા તાજેતરમાં કયા રાજ્યના ધારાસભ્ય બન્યા? તો જવાબ આવશે ઓપ્શન ડી, રાજસ્થાન રાજ્યના. રણજી ક્રિકેટના ઇતિહાસમાં પોતાની પ્રથમ ડેબ્યુ મેચમાં જ ડબલ સેન્ચુરી લગાવનાર ખેલાડી કોણ બન્યું છે? Ajay Rohera, option D. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ, International Table Tennis Federation Breakthrough Star Award 2018 કોને મળ્યો? તો ખેલાડીનું નામ છે મોનિકા બત્રા, ઓપ્શન એ. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ, ફોર્બ્સ દ્વારા કમાણીના આધાર પર જાહેર કરાયેલ ભારતીય ખેલાડીઓની યાદીમાં પ્રથમ કોણ રહ્યું છે? વિરાટ કોહલી, option A. ત્યારબાદ ક્વેશ્ચન જોઈએ આપણે, ક્રિસ્ટિયાનો રોનાલ્ડો અને લિયોનલ મેસ્સીનું વર્ચસ્વ સમાપ્ત કરતા વર્ષ 2018નો બેલન ડી'ઓર પુરસ્કાર કોને મેળવ્યો? લુકા મોડ્રિક્સ, ઓપ્શન એ. તાજેતરમાં ISSF દ્વારા શૂટિંગના સર્વોચ્ચ સન્માનથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? અભિનવ બિંદ્રા, ઓપ્શન એ.
અને હવે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. આઈપીએલની ટીમ દિલ્હી ડેરડેવિલ્સનું નવું નામ શું રાખવામાં આવ્યું? અહીં આગળ ઓપ્શન આપવામાં આવેલા છે ત્રણ, આપ જોઈ શકો છો. તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એક કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત.